ઉતરાણ પૂર્વે સુરત પોલીસ એક્શનમાં આવી. ઓનલાઈન ચાઈનીઝ દોરી વેચતા ઈસમો સામે કાર્યવાહી. ચાઈનીઝ દોરીના કારણે લોકોના જીવ જોખમાતા પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનું વેચાણ કરતા વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવ્યા. વરાછા અને પુણા વિસ્તારમાં પોલીસે ચાઈનીઝ દોરીની 30 ફિરકી ઝડપી લીધી. પુણા પોલીસે ચાઈનીઝ દોરીની ફિરકી કુલ નંગ 20 સાથે યુવકને ઝડપી પાડ્યો. વરાછા પોલીસે ચાઈનીઝ દોરીના 10 રીલ કબજે કર્યા. અકસ્માતની ઘટનાઓ બને માટે સુરત પોલીસ એક્શનમાં, જેથી અકસ્માતની ઘટનાઓ ન બને એ માટે સુરત પોલીસ એક્શનમાં આવી છે. ઉત્તરાયણ પૂર્વે ઓનલાઈન ચાઈનીઝ દોરી વેચતા ઈસમો સામે સુરત પોલીસે કાર્યવાહી કરી છે. ચાઈનીઝ દોરીના કારણે લોકોના જીવ જોખમમાં મુકાતા હોય છે, ત્યારે પ્રતિબંધિત ચાઈનીઝ દોરીનું વેચાણ કરતા વ્યક્તિઓને સુરત પોલીસે ઝડપી પાડ્યા છે. વરાછા અને પુણા પોલીસે ચાઈનીઝ દોરીની 30 ફિરકી ઝડપી પાડી છે. પુણા પોલીસે ચાઈનીઝ દોરીની 20 નંગ ફિરકી સાથે યુવકને ઝડપી પાડ્યો. વરાછા પોલીસે ચાઈનીઝ દોરીના 10 રીલ કબજે કર્યા.